Bhavnagar જિલ્લામાં પણ સતત 3 દિવસથી મેઘમહેર થઈ રહી છે. Palitana ના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ પડ્યો. ઘેટી, દુધાળા, નાનીમાળ, કંજરડા ગામમાં વરસાદ વરસ્યો છે. આદપુર, સીજડિયા, ખીજડીયા, મુખડકા ગામમાં પણ વરસાદ વરસ્યો. માલપર, ભારાટીંબા, મઢડા સહિતના ગામોમાં વરસાદ પડ્યો છે, જેના કારણે ખેડૂતો ખુશ છે અને સતત 3 દિવસથી વરસાદી માહોલ જામ્યો છે, જેના કારણે ખેતીને પણ ફાયદો થઈ શકે છે. વરસાદના કારણે વાતાવરણમાં પણ ઠંડક પ્રસરી ગઈ છે. ગરમી અને બફારાનું પ્રમાણ ઓછું થયું છે. 40-45 ડિગ્રી સુધી ગરમીનો માર સહન કરતા સ્થાનિકો માટે આ વરસાદ ઠંડક આપનારો છે. અમારા સંવાદદાતા પાર્થ પાસેથી જાણકારી પ્રાપ્ત કરીએ. પાર્થ, Bhavnagar જિલ્લાભરની વાત કરીએ, ક્યાં ક્યાં વરસાદ?
Bhavnagar જિલ્લાના Palitana તાલુકાની અંદર સતત ત્રીજા દિવસે મેઘરાજાનું આગમન થયું છે. Palitana તાલુકાની વાત કરવામાં આવે તો ઘેટી, દુધાળા, નાનીમાળ સહિતના જે ગ્રામ્ય વિસ્તાર છે કે જ્યાં બપોર બાદ વાતાવરણમાં પલટો આવ્યો હતો અને હાલ વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. જે પ્રમાણે સતત ત્રીજા દિવસે વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે ખેડૂતોને પણ વાવણી લાયક વરસાદ સાબિત થઈ રહ્યો છે અને ખેડૂતો માટે આ વરસાદ છે તે કાચા સોનારૂપ સાબિત થઈ રહ્યો છે. જે પ્રમાણે વરસાદ વરસી રહ્યો છે તેને લઈને ખેડૂતોનો પાક છે તે પણ સારો જવાની શક્યતા સેવાઈ રહી છે. અને હાલ Bhavnagar જિલ્લાના જે ગ્રામ્ય વિસ્તાર આવેલો છે, જેમાં Palitana ના ખાસ કરીને જે ગ્રામ્ય પંથકો આવેલા છે કે જ્યાં વરસાદનું આગમન થઈ રહ્યું છે અને હાલ વરસાદના જે આગમન થવાથી જે રોડ રસ્તાઓ ઉપર પણ પાણી વહેતા થયા છે. જી.
આભાર પાર્થ, જાણકારી આપવા માટે. તો આદપુર, સીજડિયા, ખીજડીયા સહિત ગ્રામ્ય વિસ્તારો કે જ્યાં વરસાદ વરસ્યો.